સાબરકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. ખેડબ્રહ્મા, પ્રાંતિજ, પોશીનામાં 2 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. તલોદ, વિજયનગર, વડાલીમાં વરસાદી માહોલ. ઈડર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે અને નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થઈ ગયા છે, જળમગ્ન થઈ ગયા છે. હિતેશ રાવલ વધુ વિગતો જણાવી રહ્યા છે. હિતેશ, સાબરકાંઠામાં વરસાદી માહોલ કેવો?
જી કિન્નરી, સાબરકાંઠાના આજે સવારથી બીજો રાઉન્ડ શરૂ થયો હોય, છેલ્લા વરસાદની જ્યારે રમઝટ બોલાવ્યું હોય તેમાં ખેડબ્રહ્મા, પ્રાંતિજ અને પોશીના પંથકમાં 2 ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે અને જે બાકીના જે તાલુકા છે તલોદ, વિજયનગર, વડાલી, ખેડબ્રહ્મામાં ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ શરૂ છે અને ઈડર પંથકમાં અવિરત વરસાદ 1 કલાકથી વરસી રહ્યો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. એ ઈડર તાલુકાના જે બરવાવ, બડોલી, સુરપુર આજુબાજુના પંથક ગ્રામીણ વિસ્તારોમાં નીચાણવાળા રોડ રસ્તા ઉપર પાણી ફરતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી. નદી, નાળા અને ચેક ડેમોમાં નવા નીર આવતા ખેડૂત જગતમાં ખુશી વ્યાપી છે. કિન્નરી.
જી, ધન્યવાદ હિતેશ આ માહિતી માટે.